હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે સાડા અગિયાર અને આજે સન્ડે છે. હોસ્પિટલ છે ને બાર વાગ્યા સુધી જ ઓપન હશે, એટલે ડ્રેસિંગ ચેન્જ કરાવવા જાઉં છું. ક્યારેક ક્યારેક થોડુંક છે ને હેલ્ધી ખાઈ પી લઈ છે. ડ્રેસિંગ કરવા આવ્યો હતો ને, ત્યાં પાછળ જ આવી રીતના કોકોનટ મળે છે, એટલે નાળિયેર પાણી પીધું અને હવે જોઉં ક્યાં જવું.
લઈ આવ્યા તમે બધું?
તાજા હતું, લઈ લીધું. સાંજ પડી ગઈ છે, આજે ફાઇનલ મેચ ચાલુ છે, અહીંયા પૂજા પાઠ ચાલુ છે અને અંદર આવતા હવે તે પહેલાં તો લાઇટ ચાલુ કરી દીધી કે ભાઈ અમે ફૂલ લાઇટમાં દેખાવા જોઈએ. અને તમારું શું ચાલુ છે? ઇન્સ્ટાગ્રામ. યસ. તો હવે શું પ્રોગ્રામ છે તમારે?
હવે ખીરું લેવા જવાનો પ્રોગ્રામ છે મારો.
અચ્છા, વાહ, સરસ, ગુડ.
બીજું કઈ લેવાનું હોય તો કહી દો.
નો, બીજું તો કાંઈ જરૂર નથી. ઓલું વધારવાનું ક્યાં છે?
શું વધારવાનું ક્યાં? બાઈ મને જ વધારી નાખે. મંદિર આગળ નીચે દસ્તો, એને ખબર જ છે, એ દવાનો ભૂકો કરે એ જ દસ્તો મારશે.
એને એમ કીધું રિયાને કરવાનું છે.
મને નહીં, બાપુજીને કીધું ઈ ક્યાં છે.
એટલે તમે સત્સંગ કરી લ્યો બધા, ત્રિપુટી બધી મળીને એકવાર ડિસ્કસ કરી લ્યો.
બાપુજીના છે એમને માનતા ને.
ઓકે ઓકે,
ચલો હું જાઉં હવે, સાડા પાંચ તો થયા.
ચાલો.
મને એમ કે થોડુંક ઓછું થાય પછી જાઉં, પણ તો બહુ મોડું થઈ જશે.
જીવનમાં કોઈ બી એવું કામ નથી કે જે હું કરું ને ન કરે, હે ને?
હમ.
ભૂખ લાગી ગઈ છે, હવે ન ખવાય, જવા દે, હું ખાઈ જઈશ.
ટોપરું છે.
ચોથી દિવસે એવી રીતે ને સ્નીકરની જે બહારથી, જે ઇન્ડિયા બહારથી આવે ને એક્સપોર્ટ ક્વોલિટી ને એમાંય મોટી સાઇઝની, એ સ્નીકર્સનો ટેસ્ટ જ કંઈક અલગ હોય. આ રિયાની ફેવરેટ છે. કઈ હતી?
બાઉન્ડ્રી. ના ના, બોન્ડ્રી કે એવું કઈ ભૂલી ગઈ નામ.
બોન્ટ્રી કોકોનટ વાળી આવે.
કેટલી ઓવર બાકી બાપુજી?
બે આના પછી બે ઓવરના બે દડા.
ચૌદ દડા બાકી છે.
વિકેટ ઓછી લીધી કા?
કેચ મૂક્યા ને ત્રણ ચાર ચાર કેચ મૂક્યા,
ઓ,
એવું હોય જ ને.
ધ્યાન રાખવું પડશે, આઉટ ન થવાય.
ફાઇનલમાં તકલીફ પડે, ચાર કેચ મૂક્યા.
હમ.
તારાવાળી બહુ મીઠી લાગી મને.
શું ખાધું?
ચોકલેટ.
ખાઈ હો.
હું કઈ વારનો તું માજી બપોર કામ જ કરતો હતો. હમ શું લાગતું હતું તને?
ના, નથી કહું.
કે કે
બધાને ન કહેવાય.
કા ચિંતા કરમાં, આપણા અહીંયા કોઈ એ નથી રહેતા પૂજ્યા.
વાયડા લાગે છે.
વાયડા લાગે છે બધા કા?
ન્યુઝીલેન્ડ વાળા નથી, આમ ચાપલા લાગે છે જોઈને જોવામાં. સિક્સ મારી દીધી.
બા, એક બેનનો સવાલ છે, કૃષ્ણાબેન નામ છે એમનું. સંભળાઈ જાય? શું ખાવ છો?
ટોપરું વધાર્યું છે ને તને. બસ.
કૃષ્ણાબેન નામ છે
હા
એમનો સવાલ એમ હતો કે બા જે મૌન વ્રત રહ્યા હતા એકવીસ દિવસનું, તમે જે ઉપવાસ રહ્યા હતા ને એકવીસ દિવસ, એમાં તમે ફરાળ બધું ખાધું પીધું હતું અને એકવીસ દિવસનું મૌન વ્રત હતું, તો એ શેનો, એનાથી શું થાય, એનાથી શું લાભ મળે, એ શેના માટે કરો છો એમ પૂછે છે.
હા, એટલે અન્નપૂર્ણામાનું વ્રત,
એ એકવીસ દિવસનું એમ પૂછ્યું છે.
એ અન્નપૂર્ણામાનું વ્રત.
અચ્છા, એકવીસ દિવસનું અન્નપૂર્ણામાનું હતું. ઓકે, તો એનાથી શું, તમે શું કામ રહ્યો છો, એનાથી શું ફાયદો થાય?
મારા ઘરમાં અન્નપૂર્ણામાનું વ્રત કરવાથી ખૂબ રીતિ સીધી રહે છે. કોઈ દિવસ મને પૈસાની કોઈ જાતની તકલીફ નથી રહી અને મનમાં ખૂબ આનંદ જ હોય. જ્યારે કાંઈ પણ વ્રત કરતી હોઉં ને ત્યારે મનમાં ખૂબ મને આનંદ હોય અને આનંદમાં જ મારો ટાઈમ જેમ આખો દી ભગવાન નામ જ લેતી હોય એમ લાગે. એટલે હું વ્રત કરું છું. બધા
હમ અને મૌન વ્રત રહેવાથી શું થાય?
કોઈ યાર મગજમારી ન થાય એવું થાય.
ઘરમાં બધાને શાંતિ,
કોઈ મળે જ ને, આપણે કોઈને કઈ કઈ ન દઈ, આપણે કોઈને મન દુઃખ ન થાય.
ઘરમાં બધાને શાંતિ મળે. એવું ન હોય. હવે એકવીસ દિવસનું મૌન વ્રત રહેવાથી ફાયદો ન થાય કઈ?
એ તો હવે થવાનું હોય તો કુદરતી થઈ જ જતું હોય.
હા, શરીરમાં એક સરસ મજાની
સૌથી વધારે તો એ એમ કે આપણે આપણાથી કોઈને આપણે વ્રત કરતા હોય ત્યારે આપણે કઈ કઈ ન હોતી, એને કોઈનું મન દુઃખ આપણે ન થવું જોઈએ.
વ્રત રહી ત્યારે. એટલે બીજું તમને કહું, શરીરની ઘણી બધી ઉર્જા છે ને આપણે બોલવાથી વહી જતી હોય છે.
હા હા
એટલે જ્યારે બી કોઈ બી તપ કરતા હોય, કાંઈ બી એવી વસ્તુ, એવી કાંઈ બી આપણે ક્રિયા કરતા હોય ને, ત્યારે મૌન વ્રતને એક સરસ મજાનું મેડિટેશન બી માનવામાં આવે છે.
હા.
હું છે ને વિપસ્યનામાં ગયો હતો ને બહુ વર્ષો પહેલાં, ત્યાં એ જે દિવસ કંઈક દસ બાર દિવસ કે એમ કંઈક હતી શિબિર, એ એટલા દિવસ છે ને મૌન વ્રત રાખવાનું હતું. એ ચાર દિવસ મારાથી માંડ રહ્યું હતું, પણ એ મને ત્યારે ખબર પડી કે ત્યાં બોલવાની, ઈશારા કરવાની કાંઈ જ છૂટ નહોતી અને એના ટાઈમ ટુ ટાઈમ બધું ખાવા પીવાનું, ટાઈમ ટુ ટાઈમ મેડિટેશન જ કરવાનું આખો દિવસ. એ એક સાધના શીખવાડે છે ત્યાં. પણ એટલે બહુ મહત્ત્વનું છે કે જે આપણે આટલું બોલીએ છીએ એ ઓછું બોલી, ટૂંકમાં એને મેડિટેશન કરતા હોય ને મૌન વ્રત રાખતા હોય તો એનાથી તમારી શરીરમાં એક ઉર્જાનો સ્ત્રોત વધે અને ઘણી બધો આ બદલાવ આવે. એ તો જે કરે એને જ વધારે આઈડિયા આવે. બીજી કમેન્ટ એવી છે કે તમે જે ઓલી આરતી કરો છો ને રકાબી, તો એક બેન કહે કે બા રકાબીનો યુઝ કરે છે એની જગ્યાએ એમને કંઈક ઓલું લઈ આવી દ્યો આ આરતી કરવા માટે અલગથી સ્ટેન્ડ. પણ મને યાદ છે ત્યાં સુધી હું સમજણો થયો તેદું ને તમે એમાં જ આરતી કરો છો ને.
આ છે ને મારા સાસુ આમ આરતી કરતા હતા, આ જર્મનની છે, અને આમ વચ્ચે આમ ખાડો પડે ને એટલે વ્હાઈટની અંદર એમને એમ ઘી રીએ.
ઓહો,
એટલે અને આરતી છે, આરતી હતી મારી આગળ, મેં એનો યુઝ કર્યો પણ એમાંથી ઘી પડી જતું હતું, એટલે એ મેં પારું દઈ દીધી.
એટલે આરતી માટેનું જ હતું. હમ
મેં ચાલે તને ફાવે તો તું કર આરતી, હું તો કીધું આ રકાબીમાં જ કરીશ. આ જર્મનની રકાબી મારા સાસુ આમાં આરતી કરતા હતા ને હું એમાં જ કરું છું.
અચ્છા, એટલે તમે ઈ એમને રાખ્યું છે.
ઘીનું અંદર ખામણું ભરેલું છે.
હમ ઓકે, મેચ ચાલુ થઈ ગયો છે, દા આવી ગયો છે આપણો. બીજી કમેન્ટ છે ને રિયા ગઈ છે ખીરું લેવા, એ આવે પછી વાંચીએ, કેમ કે એક બે કમેન્ટ એ એનું નામ છે તો એને ખ્યાલ આવે ને, કમેન્ટ જોઈ લઈએ એમ. ત્રણ સ્ટેન્ડ
ત્રણે ત્રણ ભરી દીધા, નહીં ચડે, નહીં વાંધો આવે.
નહીં ચડે પાકો.
હમ હમ ઓલું આડું થઈ ગયું છે અંદર.
આડું નથી ને
નહીં વાંધો આવે.
સ્ટેન્ડ?
હમ બરાબર છે. હતો
કોકોનટ ચટણી થઈ ગઈ છે. કેટલી વાર?
છે ને, હા, ઇડલી ઉતરે એટલે બેસાડી દઉં.
એટલે આને જ કેટલી વાર?
એક ઉતરતા દસ મિનિટ.
સાંભાર જો અમે બપોરે કરી નાખ્યો હતો, એટલે શું છે, ચાર પાંચ કલાક થઈ જાય ને મસ્ત સ્વાદ બેસી જાય. સાંભાર અમારો રેડી છે. વેજીટેબલ્સ, ડ્રમ સ્ટિક્સ અને સરગવો જોવા મળશે જો છે.
ગાડી લીધો પછી ઉપરથી સરગવો નાખ્યો છે.
હમ
હજી ગાળવો છે તો ગાડી નાખી, પછી તો સરગવો નીકળી જશે.
જો એ લોકોને ખાવું હોય તો ભાઈ ખાય, હું તો કાંઈ નથી. મને ટૂંકમાં તારવીને દેજે.
ઓકે,
ચાલો જમવા બેસી જાય. હવ બા બેસી ગયા જમવા. ઇડલી, સાંભાર, ચટણી. ઓહો, આ ગરમ ગરમ જો ફૂલ. ચાલો આ છે સાંભાર, ફૂલ ગરમા ગરમ હો ભાઈ. ઓહો હો હો.
બીજો કાઢી દઉં તમને.
હા, કાઢી રાખજે.
હાલો, કેમ રહ્યું?
બહુ મજા આવે છે.
હાઈ ક્લાસ કહી દેવું છે? હાઈ ક્લાસ
હા.
સાઉથ ઇન્ડિયન આ ખોરાક એક એવો છે કે ખરેખર બધી વસ્તુ આમાં છે. કોકોનટ છે જે સૌથી હેલ્ધી કહેવાય, એની અંદર એ દાળ છે, સાંભારની અંદર એ દાળ છે, એટલે પ્રોટીનનો સ્ત્રોત આવી જાય. અને આ આવી ગયા ચોખા, એટલે કાર્બોહાઈડ્રેટ બી થઈ ગયું.
જીતી ગયું ઇન્ડિયા.
એ કે બ્રાન્ડ જો બ્રાન્ડ, એ કે જાડેજા.
તો
બાર ધમાલ ચાલુ થઈ ગઈ ભાઈ, ફટાકડા ફટાકડા ફોડવાનું ને બધું
હમ.
જીતી ગયું, જીતી ગયું ઇન્ડિયા.
જોયું ને બા?
હા
આમ જો ફટાકડા ફૂટે ત્યાં.
હા,
હા હે જોવો તો ખરી.
વાહ,
હવે હાવ બહુ ભેગા થઈ ગયા છે, મેચ આપણે જીતી ગયા છીએ, તો હવે કમેન્ટ બાકીની વાંચી સંભળાવીએ. રૂપાલીબેન દેસાઈ, હેલો આનંદભાઈ, રિયા દી, હું ને મારી ડોટર બંને તમારા ચાહક છીએ. She is eighteen years old. તમે શ્રીજીમાં સેન્ડવિચ ખાવા આવો છો ત્યાં જ અમે પાછળ રહીએ છીએ. હવે આવવાના હો ત્યારે કહેજો વ્લોગમાં, સો મારી ડોટરને ખાસ મળવું છે તમને, તો અમે આપ બંનેને મળી શકીએ. અમને please mention my name in your vlog. બા ને અંબા અંબા.
અંબા અંબા.
રૂપાલીબેન ને એમના દીકરી છે ને એ આપણા વિડીયોઝ જોવે છે.
હમ.
અંબા અંબા કહી દ્યો.
અંબા અંબા.
પછી આ ચોક્કસ અમે હવે બે માણસ સાથે ત્યાં આવશું ને તો અમે હવે એડવાન્સમાં તો ત્યાં કોઈ દિવસ એ રીતના જવાનું ન હોય, છતાં એવું કદાચ કાંઈ પ્રી પ્લાન હશે તો ચોક્કસ કહેશું બેન. બાકી રાજકોટમાં જ રહીએ છીએ, ક્યારેક તો ક્યાંક ભેગા થઈ જશું. કૃષ્ણાબેન, happy women's day to my favourite બા એન્ડ રિયા ભાભી. લે હાલે, તમે બે જ ફેવરિટ છો, કેમ આવું કરો છો કૃષ્ણાબેન? Anandbhai, can you please ask બા why she fast and keeps મૌન વ્રત? અરે અચ્છા, આ તો એકવીસ દિવસ વાળું આપણે કમેન્ટ લઈ લીધી.
હમ.
હા, ગીતા ગીતાબેન જામરિયા, ગોરાનું ઓલું ભાઈ કવર ક્યાંથી લીધું છે? એ
હરિભાઈ હોલ.
હરિભાઈ હોલમાંથી એ ગોરાનું કવર લીધું છે, ગેણું જે કહી શકાય. મારા ગીત ગાવાના બધા બહુ વખાણ કરે છે હો હંમેશા.
હા.
બાનું singing is so beyond blissful, I have no words. અમારું સૌભાગ્ય. Thank you બેન. નિગમ શાહ, તમારી રેસિપીમાં દહીં તિખારી, વઘારેલો રોટલો અને દાલ ફ્રાય, બટેટાના પુડલા ઘરે ટ્રાય કર્યા, મજા આવી ગઈ. Thank you. આ પીએમ વાળું બધાએ બહુ કમેન્ટ કરી હોય કે તમારું સપનું પૂરું થઈ જાય સારું. Thank you ભાઈ બધાને. સર, મેં ખીચડીની રેસીપી જોઈતી જોઈ જતી કેટલા દિવસ શોધું છું, પ્લીઝ. આપણે ખીચડીની રેસીપી
ઇન્સ્ટાગ્રામમાં મૂકી છે
અને ફેસબુકમાં મૂકી હતી ને, ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક એ બંનેમાં મૂકી છે.
હમ.
એટલે એ બંને ઇન્સ્ટાગ્રામ છે ને એ ઈટ એન્ડ ડ્રાઈવમાં મૂકી છે એકાઉન્ટ, અને ફેસબુક છે ને એ Anand Sata પેજ છે આપણું ફેસબુકમાં, એમાં મૂકેલી છે રેસીપી. યુટ્યુબમાં નથી નાખેલી. જો પોસિબલ હશે તો હું યુટ્યુબમાં બી બ્લોગમાં શોર્ટ્સમાં જો સમાઈ જશે તો હું નાખી દઈશ. પછી કમેન્ટ છે દક્ષાબેન ભોગિયાતા, બા એક જાજરમાન વ્યક્તિ છે. મારા મમ્મી પણ બા જેવા જ હતા. રસોઈમાં સારી રસોઈમાં સારા સારા હતા, સારી પહેરવામાં, ગાવામાં અને ફરવા હરવામાં, બધું ખાવાના પણ એટલા જ શોખીન. એ જોબ કરતા અને નોકરી એ જતા ત્યારે આજુબાજુવાળા એમની સાડી જોવા ખાસ. આ એટલે પછી મેં રીડ મોરમાં નથી રાખ્યું, સ્ક્રીનશોટ પાડેલો છે. Thank you Dakshaben, ખૂબ ખૂબ આભાર. બા અંબા અંબા કહી દ્યો.
અંબા અંબા.
અંબા અંબા બેન તમને. પછી ક્રિશિલ બરછા, આમની ડેઈલી વ્લોગમાં કમેન્ટ હોય જ છે. આપણે આની પહેલાં એક બે વાર નામે લીધું છે, ફરી કહી દઉં. હા આનંદભાઈ, હું તમારા ડેઈલી વ્લોગ્સ જોઉં છું, મારું નામ વ્લોગમાં લેજો. Thank you ક્રિશિલભાઈ. આનંદની વાત છે, ખુશીની વાત છે.
ખવડાવો ગોલો.
શું?
ગોલો ખવડાવો, મેચ જીતા તો.
બાપુજી પાર્ટી દેવાના હતા તે કીધું તું.
એ ગમે એ દે, ગોલાથી મતલબ છે અમને. એ તમે બે સમજી લ્યો.
પણ તારે એની યાર ડીલ થઈ હતી.
તમે બે સમજો.
અમારે બેન ડીલ થઈ હોય તો અમે પૂરી કરીએ છીએ, તમારે બેન ડીલ થઈ હોય તમે પૂરી કરો. કા
એ વડીલ છે તમારે, એને પસંદ ન લેવાય.
ત્યાંથી નથી આવે.
ચલો,
દુકાને દુકાને આટલા કેટલા
એ દીદીનો મેસેજ આવી ગયો છે કે સુઈ જાય છો, મને કાલે વાત કરશે.
ચાલો હવે હું આ બ્લોગને વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.